Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
जय श्री राम। मेरा नाम प्रकाश चंद्र मिश्रा। हमारे हिंदू संगठन के अध्यक्ष रघुवीर सिंह जडेजा जो इस ज्योति को 9 साल से ज्वाला को जला रहे हैं, उसको हम लोग पूरे हिंदू संगठन, Navratri तो ऑलरेडी Navratri एक रूप है, लेकिन ये हिंदू संगठन का एक प्रतीक बनेगा और विधर्मी मुक्त Navratri होगी। इसमें जो हिंदू संगठन की एक जागृत चलेगा, विधर्मी मुक्त को मुक्त कर रखेंगे और नशा मुक्त। इसमें एक समाज में एक संदेश जाएगा कि माता जी की Navratri के साथ किस तरह से हमारी पुरानी सनातन संस्कृति थी, उस संस्कृति को उजागर करेंगे और अपना हिंदू संगठन आज 9 वर्ष चल रहा है, वो इस हिसाब से Navratri को हम लोग चला रहे हैं।
બિલકુલ, સતત નવમા વર્ષે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા નિઃશુલ્ક અને વિધર્મી મુક્ત નવરાત્રિઓનું આયોજન કચ્છભરમાં થઈ રહ્યું છે. ભુજ, અંજાર, માંડવી અને ગાંધીધામ ખાતે આ વર્ષે પણ આ વિધર્મી મુક્ત નિઃશુલ્ક હિન્દુ નવરાત્રિઓનું આયોજન થવા જઈ રહ્યું છે, જે સંપૂર્ણ સાત્વિક છે. અને આ નવરાત્રિઓમાં હિન્દુ પણ જ્યારે પ્રવેશે છે ત્યારે તિલક કરાવે છે, ગૌમૂત્રનો છંટકાવ કરાવે છે અને ત્યારબાદ એને નવરાત્રિમાં પ્રવેશ આપવામાં આવે છે. આ નવરાત્રિઓમાં પીધેલા વ્યક્તિઓને પ્રવેશ આપવામાં આવતો નથી. અને વિશેષ કે આ Navratri માત્ર ઉત્સવ નહીં પણ હિન્દુ એકતાનું એક મોટું માધ્યમ બની રહી છે. એક હિન્દુ એકતાનું એક મોટું દ્રશ્ય આ નવરાત્રિઓના માધ્યમથી ઉપસી રહ્યું છે, કારણ કે આમાં ગાવાવાળા, વગાડવાવાળા અને રમવાવાળા બધા જ હિન્દુ હોય છે. જે લોકોને હિન્દુ આસ્થા, શ્રદ્ધા, દેવી દેવતાઓમાં કોઈ ભાવ નથી, એવા લોકોને અમે આ નવરાત્રિઓમાં પ્રવેશ આપતા નથી. અને અમારી Navratri જ્યારે નિઃશુલ્ક છે ત્યારે જે રીતે ધર્મનું વ્યવસાયીકરણ થઈ રહ્યું છે, ત્યારે આ નવરાત્રિઓ આવા લોકો સામે પણ એક મોટો પડકાર બનીને ઊભી રહી છે કે ધીરે ધીરે આખું કચ્છ હવે વ્યવસાયિક નવરાત્રિઓથી પણ મુક્ત થાય છે અને ધીરે ધીરે આખું કચ્છ હવે વિધર્મી મુક્ત નવરાત્રિઓ તરફ વળી રહ્યું છે. ત્યારે અમારી આ નવરાત્રિઓ નાનાથી લઈ અને મોટા જે પરિવારો છે હિન્દુ સમાજના, એના માટે એક સારામાં સારું અર્વાચીન અને પ્રાચીન પરંપરા સાથેનું સંગમ સ્થાન બની રહ્યું છે.